આહવાના માજીરપાડામાં પાણી માટે કકળાટ, લોકોના હકનું પાણી છીનવાઈ રહ્યું હોવાથી લોકોમાં આક્રોશ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે માજીરપાડા ફળિયામાંથી પાણીનો પ્રશ્ન હવે લોકોના ગુસ્સાનું કારણ બની રહ્યો છે. ગામ લોકો માટેની પાણીની ટાંકીઓ ખુલ્લેઆમ દુરુપયોગ થતો હોવા છતાં સંબંધિત વિભાગોની બેદરકારીએ પરિસ્થિતિ વધુ વણસાવી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, વારંવાર પાણીની ટાંકીમાં મોટર નાખીને પોતાના અંગત ઉપયોગ માટે પાણી ખેંચી લેવામાં આવે છે. થોડા દિવસો પહેલા પણ જ્યારે તેમના ઘરનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આ કૃત્ય આચરવામાં આવ્યું હતું. આ મનમાનીના કારણે ફળિયાના અન્ય ઘરોમાં પણ પાણી આવવાનું બંધ થઈ જાય છે અને નિર્દોષ લોકો પાણી માટે વલખા મારવા મજબૂર બને છે. ફળિયાના લોકોએ આ અંગે અનેકવાર પાણી પુરવઠા વિભાગ અને સ્થાનિક તંત્રને રજૂઆત કરી છે, પરંતુ દરેક વખતે તેમની રજૂઆતને કાને ધરવામાં આવતી નથી. આ બાબતે સ્પષ્ટપણે દર્શાવે છે કે તંત્રને સામાન્ય પ્રજાની તકલીફોની કોઈ પરવા નથી. આ અંગે એક સ્થાનિક રહીશે આક્રોશ સાથે જણાવ્યું કે, અમારું પાણી છીનવાઈ લેવામાં આવે છે અને જ્યારે અમે ફરિયાદ કરીએ છીએ ત્યારે કોઈ સાંભળતું નથી. તો શું પાણી પુરવઠા અધિકારીઓ આંખ આડા કાન કરી બેઠેલા લોકોના પ્રશ્ન સાંભળવા રાજી નથી? જો વહેલા તકે પાણી પુરવઠા કે પાણી સમિતિ દ્વારા પ્રશ્ન ના હલ કરવામાં નહીં આવે તો ફળિયાના લોકો દ્વારા હલ્લાબોલના નારા સાથે રસ્તે ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.